નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અંજના મેવાડા વિદ્યાશાળામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સાયન્સનો ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક મનુષ્યના પાચનતંત્રનો અભ્યાસ કરીશું. તો આપણે ભણીએ મનુષ્યનું પાચનતંત્ર. મનુષ્યનું પાચનતંત્ર ભણતા પહેલાં એક સવાલ આવે કે પાચન કોને કહેવાય? તો પાચન એવું એ એવી ક્રિયા છે કે જેમાં જટિલ સ્વરૂપોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. એને સિમ્પલ ભાષામાં કહું, તમે સમજી શકો એવી ભાષામાં કહું તો ખોરાકમાં જે પણ પદાર્થો છે એ એટલા સૂક્ષ્મ થશે, સૂક્ષ્મ થઈને રુધિરમાં ભળશે, એ ક્રિયાને આપણે પાચન કહીએ છીએ. પાચનની અંદર કયા કયા અંગોનો સમાવેશ થાય છે પાચન માર્ગની અંદર? તો પાચન માર્ગની અંદર મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું, આટલા અંગો સંકળાયેલા છે. પાચનની શરૂઆત જે છે એ મુખથી થશે. સૌ પ્રથમ આપણે જોઈએ પાચનની રચના. પાચનની અંદર જીભ, મુખ, અન્નનળી, આ જે શરૂઆતનો ભાગ છે, પાચનનો શરૂઆતનો ભાગ મુખ છે. તો મુખની અંદર આપણને બે રચના ભણવી પડે કે એક જીભ અને દાંત, જે બંને આપણને પાચનમાં મદદ કરે છે. એના પછી ખોરાક જશે અન્નનળીએ, અન્નનળી પછી એ ખોરાક જશે જઠર તરફ, જઠરથી એ નાનું આંતરડું જશે, નાના આંતરડાથી મોટું આંતરડું જશે. નાના આંતરડાની અંદર આપણને બે સહાયક પાચક ગ્રંથિનો અભ્યાસ કરવાનો થાય, એક થાય યકૃત અને બીજું થાય સ્વાદુપિંડ. હવે આપણે ભણીએ પાચનના પ્રથમ અંગની એટલે કે મુખની રચના ભણીએ. મુખ જે છે એ આપણા પાચનનું શરૂઆતનું અંગ છે કે આપણે ખોરાક જે છે સૌ પ્રથમ ક્યાં મૂકીશું? તો મુખમાં મૂકીશું. મુખની અંદર બે અંગ, મેં જેમ જે તમને પહેલાં જ વાત કરી કે દાંત અને જીભનો અભ્યાસ કરવાનો છે. મુખની અંદર પાચન જે ક્રિયા છે, પાચન પાચન કરવા માટે કોણ મદદ કરે છે? તો પાચન કરવા માટે આપણને ઉત્સેચકો મદદ કરે છે. મુખની અંદર જોઈએ તો એક લાળ રસ આવેલું છે. લાળ રસની અંદર એમાઇલેજ નામનો ઉત્સેચક. મેં કીધું કે પાચન કરવા માટે મદદ કોણ કરે છે? તો ઉત્સેચકો મદદ કરે છે. સૌ પ્રથમ જે ખોરાકના પાચનની શરૂઆત થાય છે એ મુખથી થાય છે. જેવો આપણે ખોરાકના કોળિયાને મુખમાં મૂકીએ છીએ એટલે જીભ પર આવેલું એમાઇલેજ, જીભ પર આવેલું લાળ રસમાં એમાઇલેજ નામનો જે ઉત્સેચક છે એ શું કરશે? આપણા ખોરાકમાં જેટલું કાર્બોહાઈડ્રેટ છે એનું પાચન કરશે. કાર્બોહાઈડ્રેટ ઇન શોર્ટ તમને કહું કે જે સી, એચ અને ઓના ફોર્મમાં છે.
એનું પાચન કરશે લાળ રસમાં આવેલો એમાઇલેજ ઉત્સેચક. પછી વાત કરું તો જીભ પર સ્વાદાંકુરો આવેલા છે. આપણે જ્યારે ખોરાક મોઢામાં મૂકીએ છીએ અને જીભ પર જ્યારે ખોરાક જાય છે ત્યારે આપણને સ્વાદની અનુભૂતિ થાય છે કે સ્વાદ ઓળખાય છે. તો સ્વાદ ઓળખવા માટે કોણ જવાબદાર છે? તો સ્વાદ ઓળખવા માટે જીભ પર આવેલા જે સ્વાદાંકુરો છે એ સ્વાદની આપણને પરખ કરાવે છે. એ જોઈએ સ્વાદાંકુરો. આ જીભની રચના છે. જીભનો જે ટોચનો ભાગ છે, એટલે કે આ ભાગ છે, ત્યાં આગળ આપણને ગળ્યા ટેસ્ટની અનુભૂતિ થાય છે કે ગળ્યો સ્વાદ. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે જીભની જે ટોચનો ભાગ છે ત્યાં આગળ આપણને ગળ્યા ટેસ્ટની અનુભૂતિ થાય છે. એની આ બંને સાઈડે આપણને ખારા ટેસ્ટની પરખ થાય છે કે ખારો ટેસ્ટ. અહીંયા આગળ ખાટા ટેસ્ટની પરખ થાય છે અને કડવો ટેસ્ટ જે છે એ અહીંયા પરખાય છે કે કડવો ટેસ્ટ અહીંયા આવશે. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે ખોરાક ખાઈએ અને કડવો ટેસ્ટ છે ને આપણે થોડુંક ચાવીશું ને પછી લાસ્ટમાં આપણને કડવા ટેસ્ટની અનુભૂતિ થાય છે. એનું કારણ છે કે કડવા ટેસ્ટની પરખ ક્યાં થાય છે? તો અહીંયા આગળ પાછળ થાય છે. તો તમારે આ યાદ રાખવાનું છે કે સ્વાદની પરખ માટે આવેલા જે સ્વાદાંકુરો છે એ કયા જીભના કયા ભાગમાં કયા સ્વાદની પરખ આપે છે. તો અહીંયા ટોચે ગળ્યો, એની બંને બાજુ ખારો, એની બંને બાજુ ખાટો અને લાસ્ટમાં અહીંયા આગળ કડવો ટેસ્ટની અનુભૂતિ આપે છે. નેક્સ્ટ આપણે જોઈએ દાંત. મેં તમને શરૂઆતમાં જ કીધું કે જે મુખ છે, મુખમાં આપણે બે વસ્તુ ભણવાની હતી, જીભ અને દાંત. જીભની રચના આપણે ભણી ચૂક્યા છીએ. હવે આપણે જોઈએ દાંતની રચના. દાંત જે છે ચાર પ્રકારના આવેલા છે. એક છે છેદક, બીજા રાક્ષી અને દાઢ આવેલી છે, જે દાઢ અને અગ્રદાઢ બંને આવેલી છે. હવે વાત કરીએ કે આ દાંત કરશે શું? તો જે છેદક દાંત છે એ ખોરાકને કાપવામાં મદદ કરશે. આ જે રાક્ષી દાંત છે એ ખોરાકને ચીરવામાં મદદ કરશે. આ બંને જે દાઢો છે એ શું કરશે? તો ખોરાકને દળવા માટે અને ભરડવા માટે મદદ કરશે. હવે એવું થાય કે કઈ રીતે કામ કરે છે, તો દાખલા તરીકે આપણે કોઈ ફ્રૂટ ખાઈએ છીએ, જેમ કે આપણે સફરજન ખાઈએ છીએ, તો એને કાપવું પડશે. તો કાપવા માટે કોણ મદદ કરશે? તો આપણા છેદક દાંત મદદ કરશે. શેરડી જેવી કોઈ વસ્તુ છે કે જેને ચીરવાની જરૂર પડે છે ત્યારે શું કરશે? રાક્ષી દાંત મદદ કરશે. અને આ બંને જે છે એ કોળિયાને ચાવવામાં એટલે કે દળવા માટે, ઝીણો કરવા માટે મદદ કરે છે. આ રચના છે દાંતની. આ જે ચાર છે એ છેદક છે, એના પછી રાક્ષી છે, એના પછી દાઢો છે અને અગ્રદાઢો છે. નેક્સ્ટ જોઈએ આપણે મુખ પછી ખોરાક જે છે એ અન્નનળીએ જાય છે. જ્યારે આપણે ખોરાકનું કોળિયો મોઢામાં મૂકીએ છીએ તો મુખની અંદર એ દાંતથી ચવાય છે, લાળ રસમાં ભળે છે. હવે એ કોળિયો અન્નનળી થ્રુ પસાર થશે. અન્નનળીમાં કોઈ વસ્તુનું પાચન થતું નથી, માત્ર એ શું કરશે? મુખમાંથી ચવાયેલો જે ખોરાકનો કોળિયો છે એને ક્યાં મોકલશે? તો જઠર તરફ મોકલવાનું કાર્ય કરશે. અન્નનળીની વાત કરીએ તો અન્નનળી જે છે એ નલિકાકાર રચના છે. અન્નનળી એક નલિકાકાર રચના છે જેની લંબાઈ આશરે પચીસ સેન્ટીમીટર છે. હવે આ શું કરશે? તો મેં તમને કીધું કે જે મુખમાંથી ચવાયેલો જે ખોરાકનો કોળિયો આવે છે એને માત્ર શું કરશે? જઠર તરફ મોકલશે. અન્નનળીમાં કોઈ વસ્તુનું પાચન થશે નહીં. અત્યાર સુધી આપણે ભણ્યા કે મુખ, તો મુખમાં કાર્બોહાઈડ્રેટનું પાચન થતું હતું, પરંતુ અન્નનળીમાં કોઈ પાચન થશે નહીં. એ શું કરશે? તો મોઢામાંથી ચવાયેલો અને લાળ સાથે ભળેલો જે ખોરાક જે છે એને શું કરશે? જઠરમાં મોકલશે. હવે અહીંયા તમારે એક વસ્તુ ભણવાની છે, એક રચના ભણવાની છે, ઘાટી ઢાંકણ. આ ઘાટી ઢાંકણ શું છે? તો શ્વાસ નળી અને અન્નનળી વચ્ચે, જે શ્વાસ નળી અને અન્નનળી વચ્ચે એક ઢાંકણ જેવી રચના છે. એ શું કરે છે? તો એ ઘાટી ઢાંકણ જ્યારે આપણે જમતા હોઈએ છીએ ત્યારે શ્વાસ નળી પર ઢંકાઈ જાય છે, અને જ્યારે જમતા નથી હોતા, એટલે કે પૂરા દિવસ દરમિયાન જે ખોરાક ખાવાના સમય સિવાયના જે સમયમાં છે એ અન્નનળી પર ઢંકાયેલી રહે છે. હવે જ્યારે આપણે જમતા હોઈએ છીએ ત્યારે એ શ્વાસ નળી પર ઢંકાઈ જાય છે, કારણ કે જે ખોરાકનો કણ છે શ્વાસ નળીમાં ન જાય. પણ અમુક ટાઈમ એવું થાય છે કે આપણે જમતા જમતા હસવા જઈએ છીએ કે બોલવા જઈએ છીએ તો આપણે શ્વાસ લેવો પડે છે, અને શ્વાસ લેતી વખતે ઓટોમેટિક એ ઘાટી ઢાંકણ જે છે એ ખુલી જાય છે. એના કારણે આપણને ખોરાક ખાંસી આવે ને બહાર નીકળે એમ થાય છે. તો એને આપણે સિમ્પલ ભાષામાં એવું કહીએ છીએ કે અન્ન નળીએ ખોરાક ખોરાક ગયો કે અનાળે ગયું, બરાબર? તો એ કારણ શું છે? તો આ ઘાટી ઢાંકણનું ખુલી જવું. મુખની પાછળ તરફ અન્નનળી અને શ્વાસનળી વચ્ચે આવેલો પ્રવર્ધ, જે શું કરશે? ખોરાકને શ્વાસનળીમાં જતો અટકાવે છે. હવે વાત કરીએ કે મુખદ્વારથી મળદ્વાર સુધી જે પાચન માર્ગની કુલ લંબાઈ છે એ આશરે નવ મીટર જેટલી છે. પછી વાત કરીએ કે પાચક રસો કેટલા છે. આપણે પાંચ પાચક રસ યાદ રાખવાના છે. સૌ પ્રથમ વાત કરીએ તો લાળ રસ. પહેલું અંગ છે મુખ. મુખમાં લાળનું લાળ ઉત્પન્ન થાય છે એટલા માટે લાળ રસ. જઠરમાં જઠર રસ ઉત્પન્ન થાય છે, સ્વાદુપિંડમાં સ્વાદુ રસ ઉત્પન્ન થાય છે, આંતરડામાં આંતરરસ ઉત્પન્ન થાય છે અને યકૃતમાં પિત્ત રસ ઉત્પન્ન થાય છે. અહીંયા લખું છું, મુખમાં, આ જઠરમાં, આ સ્વાદુપિંડમાં આ આંતરડામાં અને આ યકૃતમાં. ટોટલ પાંચ પ્રકારના પાચક રસો છે જે આપણને પાચનમાં શું કરે છે? મદદ કરે છે. આ રચના થઈ અન્નનળીની. તમારે અન્નનળીમાં એટલું યાદ રાખવાનું છે કે અન્નનળીમાં કોઈ વસ્તુનું પાચન થશે નહીં, એ માત્ર શું કરે છે? એ પેલો જે ખોરાકનો કોળિયો છે, જે ખોરાક આપણે જમ્યો છે, એ ખોરાકને માત્ર શું કરશે? જઠર સુધી પહોંચાડે છે. નેક્સ્ટ આપણે જોઈએ જઠર. જઠરને સિમ્પલ ભાષામાં આપણે કહીએ છીએ હોજરી. જ્યારે નાના હતા ને પેટમાં દુખતું ત્યારે ડૉક્ટર એવું કહેતા કે ભાઈ તમારી હોજરી સંકોચાઈ ગઈ છે કે હોજરી ઉપર સોજો છે. એ હોજરી એ જ આપણું શું છે? જઠર છે. હવે જઠરની વાત કરીએ તો ક્યાં આવેલું છે? તો જઠર જે છે ઉદર ગુહામાં ડાબી તરફે ગોઠવાયેલું છે, જેનો આકાર કેવો છે? જે આકાર છે. ઉદર ગુહા એટલે કે જે પેટનું પોલાણ છે ત્યાં આગળ જે આકારે ગોઠવાયેલું છે. એ કેવી રચના છે? તો સ્નાયુઓની બનેલી કોથળી જેવી રચના છે. આપણું જે જઠર છે એ કેવી રચના છે? તો સ્નાયુઓની બનેલી કોથળી જેવી રચના છે. ખોરાકને વલોવવાનું કાર્ય કરશે. જ્યારે આપણે ખોરાકને ખાઈએ છીએ ત્યારે ખોરાકને વલોવવાનું કાર્ય કોણ કરશે? તો જઠર કરે છે. હવે અહીંયા આગળ વાત કરીએ કે મેં હમણાં જ તમને કીધું હતું કે જઠર રસ ઉત્પન્ન થાય છે. આ જઠર રસની અંદર ત્રણ પ્રકારના પદાર્થોનો સ્ત્રાવ થાય છે. અહીંયા લખેલા છે ત્રણ પ્રકારના પદાર્થોનો સ્ત્રાવ કોની અંદરથી થાય છે? તો જઠર રસમાંથી. એમાંથી પહેલું જોઈએ આપણે મંદ એચસીએલ. એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ. હવે આ કરશે શું? તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ આપણા ખોરાકમાંથી, હવે આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ, ભલે એ બહારથી શુદ્ધ દેખાય છે પણ એની અંદર કેટલાક સૂક્ષ્મ જીવો પણ હોઈ શકે છે, તો એ શું કરશે? આપણા ખોરાકમાંથી જે જીવજંતુઓ છે એમનો નાશ કરશે. પ્લસ એ શું કરશે? તો એની પ્રકૃતિ કેવી છે કે પોતે એસિડ છે, તો એ શું કરશે? ખોરાકને એસિડિક બનાવશે. હવે પોતાની પ્રકૃતિ જેવી છે એટલે કે એસિડ છે એ પોતે, તો એ શું કરશે? આપણે જેટલો પણ ખોરાક ખાધો હતો એને શું કરશે? એસિડિક બનાવે છે. એના પછી બીજો પદાર્થ સ્ત્રવે છે જઠર રસની અંદર, જેનું નામ છે પેપ્સિન. આ પેપ્સિન શું કરે છે? તો આપણા ખોરાકમાં જેટલું પણ પ્રોટીન છે એ પ્રોટીનનું પૂરું નહીં પણ કેવું અપૂર્ણ પાચન કરશે. અપૂર્ણ પાચન કોણ કરશે? તો જઠરની અંદર આવેલો પેપ્સિન ઉત્સેચક. આ પણ શું છે? એક ઉત્સેચક છે.
હવે આપણને પ્રશ્ન એવો પૂછાય કે પ્રોટીનનું પાચન કોણ કરે છે, તો એમાં બે જવાબ આવી શકે. જો જ્યારે એવું પૂછાય કે અપૂર્ણ પાચન કોણ કરે છે, તો ત્યારે આવશે જઠર, અને સંપૂર્ણ પાચન કોણ કરે છે ત્યારે આવશે નાનું આંતરડું. ત્રીજો જે પદાર્થ સ્ત્રવે છે એ છે શ્લેષ્મ. આ શ્લેષ્મ શું કરશે? આ શ્લેષ્મ પ્રકૃતિમાં ચીકણો હોય છે, એ આપણા જઠરની દિવાલનું રક્ષણ કરે છે. કઈ રીતે? દાખલા તરીકે આ જઠર છે, આ જઠરની દિવાલ તરફ આ રીતે શ્લેષ્મ ચોટેલો હોય છે. હવે પોતે કેવો છે? ચીકણો છે. હવે કોઈ કોઈ એવી ધારદાર કે અણીદાર વસ્તુ કે મતલબ આપણા જઠરની દિવાલને નુકસાન કરે એવી કોઈ વસ્તુ આપણા જઠરમાં જાય છે ત્યારે શું કરશે? અહીંયા આગળ ચોંટી જશે, જેના થકી શું થશે કે દિવાલ સુધી પહોંચશે નહીં અને દિવાલને નુકસાન થશે નહીં. તો આ જઠર જે છે એની અંદર આવેલો શ્લેષ્મ જે ચીકણો છે એ શું કરશે? આપણા જઠરની દિવાલનું રક્ષણ કરે છે. તો આ વાત થઈ જઠરની કે સ્નાયુઓની બનેલી કોથળી જેવી રચના છે. એ શું કરે છે? તો ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે. એની અંદર જઠર રસમાં ત્રણ પ્રકારના પદાર્થોનો સ્ત્રાવ થાય છે. કયા કયા? તો એક કીધું મંદ એચસીએલ, બીજું પેપ્સિન અને ત્રીજું શ્લેષ્મ. જે મંદ એચસીએલ છે ખોરાકમાંથી જીવજંતુનો નાશ કરે છે અને ખોરાકને એસિડિક બનાવે છે. એના પછી મેં વાત કરી કે પેપ્સિન ઉત્સેચક એ શું કરશે? તો ખોરાકમાં જેટલું પણ પ્રોટીન છે એનું સંપૂર્ણ નહીં, અપૂર્ણ પાચન કરે છે અને શ્લેષ્મ જે છે એ જઠરની દિવાલનું રક્ષણ કરે છે. નેક્સ્ટ આપણે જોઈએ નાનું આંતરડું. નાના આંતરડાની લંબાઈ છે સાડા સાત મીટર. એની લંબાઈ છે સાડા સાત મીટર. હવે આપણને પ્રશ્ન થાય કે સાડા સાત મીટર, મીટર એટલે તો બહુ લાંબુ હોય, તો કઈ રીતે આપણા શરીરમાં આવતું હશે? તો આ આપણા શરીરમાં ગૂંચળું વળાઈને આવે છે. આ રીતે એની રચના કેવી હોય છે? ગૂંચળું વળાઈને હોય છે અને એની ફરતે મોટું આંતરડું હોય છે. તો લંબાઈ એની સાડા સાત મીટર છે. હવે તેમાં બે સહાયક પાચક ગ્રંથિ આવેલી છે. એક છે યકૃત અને બીજું છે સ્વાદુપિંડ. યકૃતને આપણે બીજા નામે ઓળખીએ છીએ લીવર, એટલે કે ઇંગ્લિશમાં એને લીવર કહેવાય છે. સ્વાદુપિંડને ઇંગ્લિશમાં કહેવાય છે પેન્ક્રિયાજ. આ નાના આંતરડાની આપણે વાત કરીએ છીએ કે એની લંબાઈ સાડા સાત મીટર છે, તેમાં બે સહાયક પાચક ગ્રંથિ આવેલી છે. કઈ કઈ પાચક ગ્રંથિ આવેલી છે? તો એક મેં તમને કહ્યું કે યકૃત અને બીજી સ્વાદુપિંડ. હવે આપણે આ બે ગ્રંથિ વિશે અભ્યાસ કરીએ.
યસ, આ બંને ગ્રંથિનો અભ્યાસ કરીએ તો યકૃત અને સ્વાદુપિંડ બંનેને કમ્પેરમાં ભણીએ તો આપણા શરીરમાં સૌથી મોટી ગ્રંથિ, અહીંયા આગળ એક તમારો બીજો જીકેનો પ્રશ્ન ક્લિયર થાય કે ભાઈ આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ, તો એ આવશે યકૃત. એવું પૂછાય કે આપણા શરીરની બીજા નંબરની ગ્રંથિ કઈ, તો એ આવશે સ્વાદુપિંડ. હવે આ તો વાત થઈ એમની સાઈઝની, એટલે કે કદની વાત. અહીંયા આગળ આપણા શરીરનું અંદરના ભાગનું સૌથી મોટું અંગ એ પણ યકૃત છે. તમારે એક વસ્તુ બે વસ્તુ યાદ રાખવાની છે કે શરીરની સૌથી મોટી ગ્રંથિ પૂછાય તો યકૃત આવશે અને શરીરના અંદરના ભાગનું અંગ પૂછાય એટલે કે મોટું અંગ પૂછાય તો પણ યકૃત આવશે. હા, પણ જો તમને એવું પૂછાય કે શરીરના બહારના ભાગનું સૌથી મોટું અંગ, ત્યારે આવશે ત્વચા. તો અહીંયા યાદ રાખજો, શરીરની સૌથી મોટી ગ્રંથિ, અંદરના ભાગનું સૌથી મોટું અંગ, શરીરની સૌથી વિશાળ રસાયણ ફેક્ટરી. હવે હા, આપણે વાત કરી હતી કે પાચક રસ, એમાં પિત્તરસ, તો પિત્તરસનો સ્ત્રાવ ક્યાં થાય છે? તો પિત્તરસનો સ્ત્રાવ પણ યકૃતમાં થાય છે. હવે આ પિત્તરસ જે છે એનો સ્ત્રાવ યકૃતમાં થાય છે. આ યકૃતમાં પિત્તરસ જે ઉત્પન્ન થાય છે એનો સંગ્રહ ક્યાં થાય છે? તો પિત્તરસનો સંગ્રહ થશે પિત્તાશયની અંદર. અહીંયા આગળ જ્યાં પાછળ શય શબ્દ આવે ને એનો મતલબ કે સંગ્રહ કરે છે, તો પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થશે. હવે તમને યાદ છે કે આગળ આપણે જ્યારે જઠર ભણ્યા ત્યારે એવું કીધું હતું કે જે એચસીએલ છે, મંદ એચસીએલ એ શું કરે છે? ખોરાકને એસિડિક બનાવે છે. ખોરાકને એસિડિક બનાવ્યો તો હવે આ ખોરાક જે આવ્યો નાના આંતરડા સુધી આવ્યો ત્યારે કેવો હશે? એસિડિક હતો. પણ હવે નાના આંતરડામાં જે યકૃતમાં આવેલો પિત્તરસ છે, પિત્તરસ એ એસિડિક ખોરાકને શું કરી નાખશે? તો તટસ્થ બનાવી દેશે, એને તટસ્થમાં ફેરવે છે. એટલે હવે જે ખોરાક હશે એ કેવો હશે? તટસ્થ હશે. યકૃતમાં કયા કયા રોગ થાય છે? તો યકૃતમાં રોગ થાય છે કમળો અને પીળિયો. તો આ વાત થઈ યકૃતની. તમારે યાદ રાખવાનું છે કે શરીરની સૌથી મોટી ગ્રંથિ યકૃત છે, શરીરના અંદરના ભાગનું સૌથી મોટું અંગ પણ યકૃત છે. એ શેનો સ્ત્રાવ કરે છે? તો પિત્તરસનો સ્ત્રાવ કરે છે. પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય છે? તો પિત્તાશયમાં થાય છે. રોગ જે પીળીઓ અને કમળાની વાત કરી એ કઈ રીતે થાય છે? તો યકૃતમાં ક્યારેક કોઈ ખામી સર્જાય ત્યારે શું થાય છે કે પિત્તરસ વધારે પડતો સંગ્રહમાં સ્ત્રવે છે, પિત્તરસનો સ્ત્રાવ વધારે પડતો થાય છે, એને આપણે પીળીઓ કહીએ છીએ. અહીંયા આગળ પિત્તરસ જે છે કેવું છે? તો આછા લીલાશ પડતા પીળા રંગનું પ્રવાહી છે. આછા લીલાશ પડતા પીળું પ્રવાહી છે, આછું લીલાશ પડતું પીળું પ્રવાહી છે. જો એનો સ્ત્રાવ વધી જાય તો આપણને કયા રોગની અનુભૂતિ થાય છે? તો પીળિયો થાય છે, જેની અંદર બધાને ખબર છે કે શરીર કેવું દેખાય છે? પીળું દેખાય છે. હવે વાત કરીએ આપણે સ્વાદુપિંડની. અત્યાર સુધી આપણે વાત કરી યકૃતની. યકૃતમાં હજુ એનું વજન અને કેટલો સ્ત્રાવ કરે છે આપણે જોવાનું બાકી છે. સ્વાદુપિંડની વાત કરીએ તો એ શરીરની એકમાત્ર મિશ્ર ગ્રંથિ છે જે અંતઃસ્ત્રાવ અને ઉત્સેચક બંનેનો સ્ત્રાવ કરે છે. હા, તમને એક વસ્તુ મારે કહેવાની છે કે શરીરમાં કુલ ત્રણ પ્રકારની ગ્રંથિ હોય. ત્રણ પ્રકારની ગ્રંથિ હોય. એક હોય મિશ્ર, બીજી હોય અંતઃસ્ત્રાવી અને ત્રીજી હોય બાહ્ય ગ્રંથિ. આ ગ્રંથિઓમાં શું ફરક છે? આ તો બાહ્ય ગ્રંથિ છે, એની અંદર ઉત્સેચકોનો સ્ત્રાવ થાય. અહીંયા આગળ અંતઃસ્ત્રાવીની અંદર શબ્દ પરથી જ ખબર પડે કે અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે. જ્યારે મિશ્ર ગ્રંથિ જે છે બંનેનો સ્ત્રાવ કરે છે, કે જેની અંદર ઉત્સેચક પણ ઉત્પન્ન થાય છે અને અંતઃસ્ત્રાવ પણ પણ ઉત્પન્ન થાય છે. એવી ગ્રંથિને આપણે મિશ્ર ગ્રંથિ તરીકે ઓળખીશું. તો મનુષ્યના શરીરમાં માત્ર એક જ મિશ્ર ગ્રંથિ છે. કઈ છે? મેં અહીંયા લખ્યું છે કે શરીરની એકમાત્ર મિશ્ર ગ્રંથિ છે કોણ? તો સ્વાદુપિંડ, જે શું કરશે? અંતઃસ્ત્રાવ અને ઉત્સેચક બંનેનો સ્ત્રાવ કરે છે. અહીંયા આગળ ઇન્સ્યુલિન, આ ઇન્સ્યુલિનને જ હું કહી શકું સ્વાદુરસ, સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. હવે અહીંયા આગળ થાય છે શું? તો સ્વાદુરસ એટલે કે જે ઇન્સ્યુલિન શબ્દ તમે કદાચ સાંભળ્યો હશે ડાયાબિટીક પેશન્ટ માટે. હવે અહીંયા આગળ થાય છે એવું કે ઇન્સ્યુલિન આપણા શરીરમાં જે વધારાનું ગ્લુકોઝ હોય, હવે આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ ત્યારે આપણે કોઈ માત્રા જાળવીને જમતા નથી, તો આપણા શરીરને જેટલા ગ્લુકોઝની જરૂર છે એ ગ્લુકોઝ આપણે યુઝ કરીએ છીએ. એ એ સિવાયનો જેટલો ગ્લુકોઝ છે એ ગ્લુકોઝને આ ઇન્સ્યુલિન શું કરશે? તો ગ્લાયકોજન એટલે કે ચરબીમાં ફેરવી નાખશે. આપણને જરૂર હતી એટલો ગ્લુકોઝ તો છે જ શરીરમાં, પણ નથી જરૂર વધારાનો જે ગ્લુકોઝ છે એને શેમાં ફેરવશે? તો ગ્લાયકોજન એટલે કે ચરબીમાં ફેરવશે. હવે અહીંયા આગળ થાય શું કે જ્યારે ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું થાય, એનો મતલબ કે વધારાના ગ્લુકોઝનું ગ્લાયકોજનમાં રૂપાંતરણ થતું નથી, એટલે શું થાય? ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય. તો અહીંયા આગળ ઇન્સ્યુલિનના ઓછા સ્ત્રાવથી મધુપ્રમેહ થાય, એટલે કે ડાયાબિટીસ થાય. તો હવે તમે સમજ્યા હશો કે ડાયાબિટીસ શેની ઉણપથી અથવા તો શેની ઓછી માત્રાને લીધે થાય છે? તો ઇન્સ્યુલિનની. એટલા માટે જે ડાયાબિટીસના જે પેશન્ટો હોય છે એમને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે છે, જેના કારણે એમના શરીરમાં શેની માત્રા જળવાઈ રહે? તો ગ્લુકોઝની માત્રા જે છે એ જળવાઈ રહે છે અને બાકીના ગ્લુકોઝનું શું થાય છે? તો ગ્લાયકોજનમાં રૂપાંતરણ થાય છે. અહીંયા મેં તમને કીધું આગળ કે યકૃતને પિત્તનું કારખાનું કહે છે. કેમ? તો એની અંદર દિવસમાં છસો એમએલ જેટલું પિત્તનો સ્ત્રાવ થાય છે, એટલા માટે યકૃતને પિત્તનું કારખાનું કહે છે. હવે વાત કરીએ નાનું આંતરડું જે છે એ નાનું આંતરડું આપણું મુખ્ય મુખ્ય પાચક અંગ કહેવાશે. કેમ મુખ્ય પાચક અંગ કહેવાશે? તો નાના આંતરડાની અંદર ખોરાકનું સંપૂર્ણપણે પાચન થઈ જાય છે. આપણે ધીમે ધીમે એક એક અંગ તરફ આવ્યા કે મુખ આયા તો મુખમાં આપણે એવું કીધું કે કાર્બોહાઈડ્રેટનું પાચન થાય છે. પછી આવ્યા જઠર, જઠરમાં એવું કીધું કે પ્રોટીનનું અપૂર્ણ પાચન થાય છે. પણ ત્યાં સુધી ખોરાક હજુ સંપૂર્ણ પાચન થયો હતો નહીં. પણ આ નાનું આંતરડું એવું અંગ છે કે જ્યાં આગળ ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જશે. નાનું આંતરડું મુખ્ય પાચક અંગ છે, તેમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. હવે નાના આંતરડામાં સૌથી લાંબા સમય સુધી ખોરાકનો સંગ્રહ થાય છે. એનો આશરે સમયગાળો છે છ થી સાત કલાક, કે સંપૂર્ણ ખોરાક પચતા છ થી સાત કલાકનો સમય લાગે છે. આપણને ભૂખનો જે અહેસાસ થાય છે એ નોર્મલી આપણને એ જ ટાઈમમાં થતો હોય કે સવારે આપણે નાસ્તો કરતા હોઈએ તો બપોરે જમતા હોય, પછી એના છ સાત કલાકના ગાળિયા પછી આપણે સાંજે જમતા હોઈએ છીએ. જે દિવસે આપણે સવારે વહેલા જમ્યું હોય અથવા તો બપોરે વહેલા જમ્યું હોય એ દિવસે આપણે સાંજે પણ વહેલા જમીએ છીએ. કેમ કે આપણને ઓટોમેટિક ભૂખ એટલા સમયમાં લાગી જાય છે. એનો મતલબ કે ખોરાકને સંપૂર્ણ પચતા સંપૂર્ણ પચ પચતા છ થી સાત કલાકનો સમય લાગે છે. પછી વાત કરીએ નાના આંતરડાની દિવાલ પર આંગળી જેવા પ્રવર્ધ આવેલા હોય છે, જે ખોરાકમાં રહેલા અગત્યના પોષક તત્વોનું શોષણ કરીને રુધિરમાં ભેળવે છે. મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે પાચન કોને કહેવાય? તો જે જટિલ ઘટકો છે, જે જરૂરી ઘટકો છે એ એટલા સૂક્ષ્મ થશે કે સૂક્ષ્મ થઈને રુધિરમાં ભળશે, એને આપણે પાચન કહીએ. પણ આપણે જ્યારે પાચન માર્ગના અંગો જોયા ત્યારે ક્યાંય રુધિરનો ઉલ્લેખ થયો હતો નહીં. તો રુધિરમાં કઈ રીતે ભળે છે તો એ જોઈએ. તો જે નાનું આંતરડું છે એની દિવાલ તરફ આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે, જેને કહેવાય રસાંકુરો. એ શું કરશે? તો એ આપણા ખોરાકમાંથી જે અગત્યના પોષક તત્વો છે એનું શોષણ કરશે. શોષણ કરીને સીધા કોની સાથે ભેળવશે? તો રુધિર કેશિકામાં ભેળવશે. આમ કરીને આપણને અગત્યના પોષક તત્વો પાચન માર્ગ તરફથી, મતલબ કે પાચન માર્ગમાંથી આપણને ક્યાં મળે છે? તો રુધિરમાં મળે છે.
હવે પ્રોટીનનું અપૂર્ણ પાચન આપણે ભણ્યા હતા કે જઠરમાં થાય છે. હવે સંપૂર્ણ પાચન અહીંયા નાના આંતરડામાં થઈ એનું રૂપાંતરણ થશે એમિનો એસિડમાં અને ચરબીનું પાચન થઈ ફેટી એસિડ અને ગ્લિસરોલ બનશે. આ વાત થઈ નાના આંતરડાની. તો ખોરાકના આપણે આટલા ચાર અંગ ભણ્યા, પાચન માર્ગના ચાર અંગ ભણ્યા કે મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું. હવે આપણે અભ્યાસ કરવાનો છે મોટા આંતરડાનો. મોટું આંતરડું મોટું આંતરડું જેની લંબાઈ છે એક પોઈન્ટ પાંચ મીટર. હવે તમને એક ક્વેશ્ચન થતો હશે કે નાના આંતરડાની લંબાઈ સાડા સાત મીટર છે તો પણ એને નાનું આંતરડું કહેવાય છે, અને મોટા આંતરડાની લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે તો એને કેમ મોટું આંતરડું કહેવાય છે? તો તમારે અહીંયા યાદ રાખવાનું છે કે નાના આંતરડાનો વ્યાસ નાનો છે, એટલે કે સાંકડું છે, જ્યારે મોટું આંતરડું પહોળું છે, એટલા માટે નાનું આંતરડું અને મોટું આંતરડું કહેવાય છે. અહીંયા એક રચના તમારે ભણવાની છે એપેન્ડિક્સની. મોટા આંતરડાની અંદર આપણે એપેન્ડિક્સનો અભ્યાસ કરવાનો છે. એપેન્ડિક્સ એકચ્યુઅલી છે શું? તો નાનું આંતરડું મોટા આંતરડામાં ખુલે છે. બંનેના જોડાણ સ્થાને એક બંધ કોથળી જેવી રચના આવેલી હોય છે જેને અંધ્યાંત્ર કહે છે. તેમાંથી એક આંગળી જેવો પ્રવર્ધ નીકળે છે જેને આપણે આંત્રપુંછ એટલે કે એપેન્ડિક્સ કહીએ છીએ. એપેન્ડિક્સ કહીએ છીએ. આ એપેન્ડિક્સ અવશિષ્ટ અંગ છે. તો ફરીથી તમને અહીંયા સમજાવું છું હું કે આ જે નાનું આંતરડું છે, અહીંયા આગળ તમે રચનામાં જોઈ શકો છો, આ નાનું આંતરડું છે, આ નાનું આંતરડું આ નાનું આંતરડું જે છે એ ખુલે છે ખુલે છે અહીંયા મોટા આંતરડામાં. જુઓ રચના, તો બંનેના જોડાણ સ્થાને એક બંધ કોથળી જેવી રચના આવેલી હોય છે, એને કહેવાય છે અંધ્યાંત્ર. અને એ અંધ્યાંત્ર પર એક આંગળી જેવો પ્રવર્ધ નીકળે છે જેને શું કહેવાય છે? એપેન્ડિક્સ એટલે કે આંત્રપુચ્છ કહે છે. હવે અહીંયા આગળ વાત કરીએ કે નાનું આંતરડુંમાં નાના આંતરડાની અંદર ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ ગયું હતું, એટલે હવે ખોરાકના કોઈ ઘટકો તો હશે જ નહીં, તો મોટું આંતરડું કાર્ય શું કરશે? તો મોટું મોટું આંતરડું જે છે એ શું કરશે? તો પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરશે. મોટા આંતરડાનું કાર્ય તો એ શું કરશે? તો પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરશે. આ થઈ મોટા આંતરડાની વાત. અહીંયા આગળ પાચન માર્ગ પૂરો થાય છે. અહીંયા પાચન તંત્રની રચના પૂર્ણ થાય છે. Thank you so much.